હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં છો? મસ્ત મજાનો સવાર થઈ ગયો છે અને 8 વાગી ગયા. તો હવે બેઠા છે નિરાંતે. અને અમારા દાદા છે, અમારા ભાઈ છે. તો હજુમાં કંઈ કામ છે નહીં, આપણે શું કામ હોય, મજૂર માણસ કહેવાય, હોય તો જઈ નકર કાંઈ નહીં. તો એક ખર્ચો કરી નાખ્યો છે કાલમાં. એક ઓનલાઈન પાર્સલ મંગાવ્યું છે. તો તમને જોઈને તમને ખબર પડી ગઈ છે કે હું પાર્સલમાં છે. તો વીડિયો બન્યા રહેજો આગળ. આપણે એનું અનબોક્સિંગ કરવાનું છે. કાલે આવ્યું હતું પાર્સલ, પણ આપણી પાસે કાલે ટાઈમ નહોતો વીડિયો બનાવવાનો, એટલે આજ અનબોક્સિંગ કરવાનું છે. તો બતાવીએ તમે કે પાર્સલમાં શું છે. મળી છે આપણું પાર્સલ, હવે અનબોક્સિંગ કરીએ શું છે. તો વીડિયો બન્યા રહેજો. મારો પપ્પા ચા લઈને આવી જશે. ચા પી લઈએ, અનબોક્સિંગ કરીએ એનું. અને કોમેન્ટમાં કોઈ કોંગ્રેચ્યુલેશન ન કહેતા, ખર્ચો નાનો છે. આ છે આપણું સ્ટેન્ડ. જો મિત્રો, આપણે સ્ટેન્ડ મગાવ્યું હતું રીલ્સ બનાવવા માટે, લાઈવ કરવા માટે. આ મોબાઈલ છે.
શું ગોતા ભાઈ? હે?
આવી જાઓ બધા ચા પીવા. મોબાઈલ સ્ટેન્ડ લીધું એના માટે કોંગ્રેચ્યુલેશન કહી દેજો એકવાર કોમેન્ટમાં. આવડો મોટો ખર્ચો કરી નાખેલો છે. મારા પપ્પા કહે તમે ખર્ચા જ કરે રાખો, આ વાળ રેડી કરાવો. તો આજ વાળ કપાવવા જવા છે. આ સાંભળી સાંભળી થાકી ગયો. હવે ચા પી લીધી છે. તો હવે તમને અહીં નજીક લઈ આવો, તમને બતાવું. તો મિત્રો જો આપણું સ્ટેન્ડ છે, તમે જોયું છે. હવે આને આપણું સેટિંગ બતાવીએ કેવી રીતે કરવાનું છે. આપણે અહીંયા મોબાઈલ સ્ટેન્ડ આપેલું છે, અહીંયા મોબાઈલ લગાડી દીધો. અહીંયા તમે કેમેરો લગાડી શકો. ખોલના ખોલીના કેમેરો હોય, આપણે ફોનનો કેમેરો ઓપન કરીએ અને બતાવીએ. જો આવી રીતે હોય, આ સાઈડમાં ફરે આ લોકો એનાથી. જો આપણે લાઈવ ગમે એ કરવું હોય તો આવી રીતે કરી શકીએ. અને આ છે ઉપર નીચે કરવાનું હવે. તો આવી રીતે બધું હોય, બીજું કંઈ હોય નહીં. તો જેટલું તમે હેઠ ઉપર કરવું હોય એમ. તો આગળ વીડિયો બના રહેજો. આપણે સ્ટેન્ડ મૂકી દઈએ, હવે ખર્ચો તો કરી જ નાખ્યો છે. તો લાઈક કરવાનું ભૂલતા નહીં મારો ભાઈ, લાઈક કરજો અને ચેનલમાં સબસ્ક્રાઈબ હોય, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો બોલવામાં થોડું ભૂલાઈ ગયું. તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને વિડીયોને આગળ શેર કરજો. તો મળીએ આગળ, વીડિયો બન્યા રહેજો. તો મિત્રો હવે આપણે જવું છે વાળ કપાવવા. લાઇટ છે નહીં, પણ પાણીની દુકાન ખુલી છે તો વાળ કપાઈ, કેમ કે બહુ મોટા થઈ ગયા છે અને મારા મમ્મી, મારા પપ્પાની બધા કઈ કઈ થાકી ગયા છે કે વાળ કપાય, તો હું વાળ કપાઈ આવું. હવે જવું જોઈએ આ દાઢી બાઢી. તો તમારો ભાઈ વાળ કપાવવા જાય છે. એક લાઈક કરી દેજો એના માટે અને કોમેન્ટમાં કહી દેજો કે કેવા લાગે એમ. અત્યારે કેવા લાગે અને પછી કેવા લાગે કહેજો. હાલો, તો હું વાળ કપાઈ આવું, મળી આગળ, બન્યા રહેજો વિડીયોમાં. વાળ કપાઈ જશે છે અને વાળ કપાવવાનું ચાલુ છે, તમે જોયો તો. જો અમારા કાકા થાય કેમ પણ લાઈટ વગરના વાળ કાપી દે. તો જો વાળ કપાવી પછી મળીએ. તો આપણે વાળ કપાઈને આવી ગયા છે ઘરે અને ઘરે તો આવી ગયા, નાહી નાખ્યા છે, મસ્ત મજાનો ફ્રેશ થઈ ગયા છે. જો કેમ મસ્ત લાગે છે ને વાળ, હવે દાઢી બાઢી કરાવી થઈ ગયા મસ્ત. હવે કોઈ કોમેન્ટમાં એમ ન કહેતા કે હજી ટૂંકા કરાવવાના હતા, હવે રેડી થઈ ગયા છે. તો હવે જઈએ છીએ આપણે ગામમાં. ચામુંડા માતાજીનો રંગ માંડવો છે, માતાજીનું મંદિર છે ચામુંડામાનું ત્યાં. તો ત્યાં ઘડીક આપણે સેવા આપીએ અને કામકાજ કરીએ ઘડીક. તો મળીએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો જો આપણે આવી ગયા ડાયરેક્ટ મંદિરે. મંદિરનું કામકાજ ચાલુ છે. જો એટલે ચાલુ ને હવે તો પૂરું જ થઈ ગયું. અમારા માતાજી છે ચામુંડામાં, બધા દર્શન કરી લેજો. તો વીડિયો બના રહેજો. આપણે જો હું તમને બતાવું હમણાં કે આપણે આ બધું કામકાજ ચાલુ છે. માંડવો છે માતાજીનો, એટલે આ બધી સેવા વાયો છે. હવે આપણે અહીં સેવા કરવાની છે આજ. બધા કામ કરે છે. તો બધા જો બધા જો, મારું ભાવભર્યું આમંત્રણ છે. ચામુંડા માતાજીના લાભાર્થે માંડવો થાય ને ગામ ધવાડો બન્યો હોય એ બાજુની વાડીમાં છે, આની પાછળ તમને દેખાય. જો પાછળના ભાગમાં જે બીજી વાડી છે ને ત્યાં નાઇટની વાડી છે, ત્યાં એ બધું કામ છે. હું બતાવું હમણાં ત્યાં જઈને. તો બંને વિડીયોમાં રહેજો.
મારો વારો ઉતાર દે હરખો.
મોઢું મોઢું દેખાય. સાચી વાત છે. મિલિયનમાં વી ગયા તો મકોડા બહુ ખવડાવે.
ઘડીક તોડ્યું નહોતું. કવડે ડો હે. તો મિત્રો જો આ બધે કામકાજ બધું રેડી શરૂ છે, માંડવા નખાય છે. હું પણ કામ કરું છું હો ભાઈ, કેમ કે આપણે સેવા કરવા સેવા કરવી પડે. આ બધું આપણે વેવીએ છીએ. જો થાકી ગયા છે, થોડાક ઘડીક પરો ખાઈ લઈ. કામકાજ બહુ ઘણું છે અહીંયા અને કાલમાં માંડવો છે. તો જો મિત્રો, બહુ બધું કામકાજ ચાલે છે. નાના નાના બાળકો પણ કામ કરવા આવી ગયા છે. જો આવી રીતે બધું કામકાજ નોખું નોખું શરૂ છે. તો વિડીયો બન્યા રહેજો, આપણે આગળ મળશું. હાલો મિત્રો, તો આપણે આવી ગયા છે ઘરે. માતાજી મંદિરે ઘણી આપણે સેવા કરી, બપોરે ઘડી ગયા હતા ઘરે. તો હવે કાંઈ કામ છે નહીં, તો પાછા પાછા ત્યાં જવાનું છે સેવા કરવા. અત્યારે રસોડાનું કામ બધું ચાલુ છે. આગળ તમે વિડીયોમાં જોયું જ હશે. તો વિડીયો મારો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કોમેન્ટમાં એકવાર જય ચામુંડામાં લખી દેજો. મળીએ આગળના નવા વ્લોગમાં. તો જય માતાજી બધાને, બાય બાય.